નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન સાથે, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે ધોરણ 8નું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે ગુજરાતીનું, તેમાં આવેલા વ્યાકરણ વિશે એટલે કે ભાષા સજ્જતા વિશેના મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે. તો વિષય કયો છે ભાષા સજ્જતાનો? ધોરણ 8, અને વિષય છે વાક્યના પ્રકાર, સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય પ્રયોગ. આના અંગે મિત્રો આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, આ તમામ મુદ્દા ઉપર આપણે ઝીણવટભરી ચર્ચા કરીશું અને એકદમ સરળ ભાષામાં તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું, જેથી તમે આ મુદ્દાથી માહિતગાર થાઓ. તો મિત્રો, શરૂ કરીએ છીએ આપણે વાક્ય અને તેના પ્રકાર. મિત્રો, સૌપ્રથમ મનમાં પ્રશ્ન થાય, વાક્ય એટલે શું, વાક્ય કોને કહેવાય? ત્યાંથી આપણે આપણા મુદ્દાની શરૂઆત કરીએ. તો વાક્ય એટલે શું અથવા વાક્ય કોને કહીશું? તો મિત્રો, વાક્યને સમજવું હોય તો તેના માટેના આપણે બે મુદ્દા સમજી લઈએ. શબ્દનો એવો સમૂહ કે જે સંપૂર્ણ અર્થ ધરાવતો હોય તેને આપણે વાક્ય કહી શકીએ. બીજું, જુદા જુદા પદોના સમૂહને પણ વાક્ય કહેવાય. તો બે મુદ્દા ધ્યાને રાખીશું. શબ્દોનો એવો સમૂહ કે જે સંપૂર્ણ અર્થ ધરાવતો હોય અને બીજું, કોઈ પદો ભેગા થતા હોય, જુદા જુદા પદોના સમૂહને પણ વાક્ય કહેવામાં આવે છે. મૂળાક્ષરો, અક્ષરો અક્ષરો ભેગા થઈને શબ્દો બને અને શબ્દો વ્યવસ્થિત ગોઠવાય, અર્થ ધરાવતો બને ત્યારે આપણે તેને વાક્ય કહી શકીએ. તો મિત્રો, આ રીતે આપણે વાક્યની વ્યાખ્યા, સંકલ્પના સમજી શકીએ. આગળ વધીએ. વાક્યમાં શું હોય? તો વાક્યમાં મોટે ભાગે કર્તા હોય, કર્મ હોય અને ક્રિયાપદ હોય છે. આ સિવાય પણ વિશેષણ, ક્રિયા વિશેષણ, આવા ઘણા બધા મુદ્દાઓ તેમાં આવતા હોય છે, પરંતુ મુખ્યત્વે કર્તા, કર્મ અને ક્રિયાપદ આટલું તો એમાં હોય છે. તો વાક્ય કોને કહેવાય અને વાક્યમાં શું હોય તે મુદ્દો આપણે સમજ્યા. આગળ વધીએ. મિત્રો, હવે મનમાં પ્રશ્ન થાય કે વાક્યના પ્રકાર કેટલા અને કયા કયા? મિત્રો, આ પ્રશ્ન ઘણો અટપટો છે, એટલા માટે એકદમ સરળ ભાષામાં સમજવા માટે આપણે આ રીતે તેને સમજી શકીએ. તો મિત્રો, વાક્યના સૌપ્રથમ પ્રયોજનની દ્રષ્ટિએ આટલા પ્રકાર પડે છે: વિધાનવાચક, નિષેધાર્થક, પ્રશ્નાર્થક, આજ્ઞાર્થક, વિદ્યાર્થક અને ઉદ્ગારવાચક. તો મિત્રો, આ રીતે પ્રયોજનની દ્રષ્ટિએ આપણા વાક્યના 6 પ્રકાર પાડેલા છે. હજી આગળ વધીએ તો